સુરતમાં માંડ હજી સૈયદપુરા વિસ્તારની ઘટના થાળે પડી છે, ત્યારે ફરી એકવાર કેટલાક ટીખળખોરો દ્વારા સુરતની શાંતિ કહોડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ધાસ્તીપુરાના વધુ એક કાંદા બટાકા ફેંકવામાં આવ્યા હોવાની ઘટના સામે આવી છે. કોમી તોફાનની આગ માંડ શાંત પડી રહી છે, ત્યારે વરિયાલી બાજાર બાદ ધાસ્તીપુરાના એક ગણેશ પંડાલ પર પથ્થરો, કાંદા બટાકા ફેંકાયા હોવાની સ્થાનિકોની ફરિયાદથી પોલીસ દોડતી થઈ ગઈ હતી. લાલગેટ પોલીસે સ્થળ પર પહોંચી બંદોબસ્ત ગોઠવી દીધો હતો. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, વરિયાલી બાજાર ખાતે આવેલા ગણેશ પંડાલમાં રવિવારે રાત્રે પથ્થરો ફેંકાયા બાદ કોમી તોફાનો ફાટી નીકળ્યા હતા. બે કોમના લોકો આમને સામને આવી જતા સ્થિતિ વણસી ગઈ હતી. પોલીસને લાઠીચાર્જ કરવા સાથે અશ્રુસેલ છોડવાની ફરજ પડી હતી. આ ઘટના માંડ કાબૂમાં આવી હતી, ત્યારે મંગળવારે મોડી રાત્રે વરિયાલી બાજાર નજીક ધાસ્તીપુરાની મેઘવાળ કોલોનીમાં આવેલ એક ગણેશ પંડાલમાં કાંદા બટાકા અને પથ્થરો ફેંકાયા હોવાની સ્થાનિકોએ ફરિયાદ કરી હતી, જેને પગલે લાલગેટ પોલીસ તુરંત સ્થળ પર દોડી ગઈ હતી. પીઆઈ સહિતના ઉચ્ચ અધિકારીઓ સ્થળ પર દોડી ગયા હતા. સ્થાનિકોએ પોલીસને જણાવ્યું હતું કે સોમવારે રાત્રે પણ કોઈકે આ રીતે તીખળ કરી હતી, તેમજ ગણપતિની મૂર્તિની આગમન યાત્રા કાઢી હતી ત્યારે પણ પથ્થરો ફેંકાયા હતા. પાછળ આવેલી ડાયમંડ કંપની તરફથી પથ્થરો ફેંકાઈ રહ્યા હોવાની પણ ફરિયાદ સ્થાનિકોએ પોલીસને કરી હતી. સ્થાનિકો ગણેશ ભક્તોએ આ મામલે ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો. હાલ લાલગેટ પોલીસે ગણેશ પંડાલ પાસે ચુસ્ત બંદોબસ્ત મૂકી દીધો હતો.
તમારું નામ?
મારું નામ પુષ્પાબેન મુકેશભાઈ કહાર છે.
માસી, કઈ જગ્યાએ રહેવાનું? કેટલા
માં વરિયાળી બજારમાં જ રહીએ છીએ, મેઘવાળ સોસાયટીમાં જ રહીએ છીએ.
કેટલા વર્ષો?
મારું બચપન જ અહીંયા ગયું છે.
અને તમે ગણપતિની સ્થાપના કેટલા વર્ષથી કરો?
અમે 15-13 વર્ષથી કરીએ છીએ. હા, અને બીજું કે આવું અમારા કોઈ દિવસ આવું થયું નથી, આ પહેલી વાર આવી રીતે થયું છે.
શું શું થાય છે?
શું થાય, કાંદા આવે, બટાકા આવે, ઢેફા આવે, એ બી રાતે 2-2:30 વાગ્યા પછી જ આવે છે, બરાબર. અને અમે એવું ઈચ્છતા નથી કે આવું બધું થાય. અને અમારા માટે એવું છે કે આ પોલીસ બી સારી અમને સહકાર આપે છે. પોલીસને અમે ફોન કર્યો એટલી ઘડી જ પોલીસ આવી ગઈ અને રાતે બી અમને પોલીસ ચારે બાજુથી અમને પોલીસનો સહકાર સારો છે, બરાબર.
કેટલા દિવસથી આ બધી વસ્તુઓ થાય છે?
આ તો રવિવારથી હોળી બંગલા થયું ને ત્યારથી આ વસ્તુ થાય છે.
કઈ જગ્યાએથી આવે છે એવું કઈ?
ના, એવું કશું કોઈને કઈ ખ્યાલ આવતો નથી.
તમે પોલીસને ક્યારે જાણ કરીને?
પોલીસને અમે રવિવારે જ રાતે જાણ કરેલી ને 3 દિવસથી આવે છે. રવિવારથી જ્યારથી હોળી બંગલા થયું ને ત્યારથી જ આ વસ્તુ થાય છે. અમારા એરિયામાં કોઈ દિવસ આવું થતું નથી. અમે ચારે બાજુ અમારા મોમેડન જ રહી છે, વચ્ચે અમે રહીએ છીએ. પણ કોઈ દિવસ અમને આવું કોઈ વખત થયું નથી, આ પહેલી વાર થયું છે.